આ સા પાડી દીધા કા?
કપાના સા પાડો.
સા પાડી દીધા કટર બટર હાકે. આ કેટલા વીઘા હશે?
100 વીઘા.
કેટલો?
100.
પણ ત્રણેય પડશું પડશું તો એકલા ક્યાં પડવાનું વી?
પડશે એમ કે નથી કેતો. મારે હવે નિહાળ જવાનું.
તમે બે પડો તો લઈ જાવ વાળો.
હું તને બુલેટ હાંકવા જ નહીં દઉં.
કાંઈ કા ગુંડા બનેગા રે.
કેટલા પેલું વર્ષ આવશે ને તો શું લેવાનું છે કોલેજમાં?
કોલેજમાં.
તો ફેમિલી, જે ચેનલ પર નવા હશો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરજો અને આપણે મળશું આવવાના નેક્સ્ટ વ્લોગમાં. તો અત્યારે મોડું થાય છે કા, તો ફટાફટ જઈ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? તો તમને બધાને પહેલાં તો ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે વાગ્યા છે 1:30 ને આપણે ડેઈલીના ટાઈમે જે રોજના ટાઈમે જે જમીન આવી ગયા અને જમીન આપણે નવા મકાનેથી બ્લોગ શરૂ કરીએ છીએ. તો મેં કીધું આજે પણ આપણે અહીંથી જ બ્લોગ શરૂ કરવાનો છે. અને હમણાંથી ક્યાંય જવાતું નથી, એનું કારણ છે કારણ કે હમણાં મકાનનું કામ હાલે છે એટલે હમણાં ક્યાંય જવાનું છે નહીં, એટલે ઘરેથી દુકાનનું જ જાઉં છું. બીજું તો રસ્તો જો વચ્ચે આડો ટાઈમ મળે છે એ રીતનો બ્લોગમાં લેતો જાઉં છું. તો ફેમિલી અત્યારે કંઈ ટાઈમ રહેતો નથી, તો નકર તો મારે બહાર જવાનો ઘણો પ્લાન છે, પણ એ બીજી વાત કે આ તડકાના લીધે ક્યાંય નથી જતા અને ઘરે મકાનનું કામ હાલે છે એટલે બે કામના લીધે મારે શું છે થોડોક ટાઈમ એડજસ્ટ થતો નથી એટલે ક્યાંય નથી જતો. ને બાકી તો તમને બધું બ્લોગમાં બતાવું છું, તો સોરી એના માટે ગાઈસ, પણ કાંઈ વાંધો નહીં, આપણે આવડા બ્લોગમાં મળતા જ રહીશું. અને જો અત્યારે મકાનનું કામ તો પાછળની સાઈડમાં સામેની સાઈડમાં પ્લાસ્ટર કર્યું છે, તો એ તો તમને નહીં બતાવું કારણ કે અહીંયા રસ્તો આમથી ફરીને જવું પડશે. પણ આ દિવાલને અત્યારે જો એને પાણી છાંટવાનું હતું, તો મેં કીધું પાણી છાંટવા આવવાનું હતું એટલે હું આવ્યો હતો. તો જો અત્યારે બધું ભીનું છે જ, અને આ દિવાલ જે છે તો તમને આગળ બતાવું. હા, અત્યારે માલ બનાવેલો છે પણ જમવા ગયેલા છે, હમણાં આગળ આવશે. ને અહીંયા જે છે આ સાઈડમાંથી રહોડું કર્યું અને આ જે છે સેન્ડવિચ રસોડું આવશે, એટલા માટે અડધી દિવાલ ફેશનની દિવાલ બનાવેલી છે અને અહીંયા ડાઇનિંગ ટેબલ હોલ થાય એટલા માટે આ કોરું રહે. તો એવું હતું કંઈક. અને મેં કીધું કંઈ નહીં, આપણે બ્લોગ શરૂ કરીને પછી જાય દુકાને 2 વાગે એટલે. અને અત્યારે જો તો આ બધો પેપરો બધો હતો એટલે એટલો પીડ્યો છે ને બીજો બધો તો ઘણો બહાર પડેલો છે એમ તો, આ તો ખાલી એટલો જે અત્યારનો હતો એ જ તે. તો જો અત્યારે પવન સારો ઉડે છે મસ્ત, બપોરનો પવન સારો ઉડે એટલે વળી મજા આવે છે. બાકી તો નકર આ તડકાનું રહેવાય નહીં એવું હતું, પણ પવનના અત્યારે વાંધો નથી. અને બીજું પ્લસ વાત એ કે બહાર જવું છે, ઘણા ટાઈમથી વિચાર છે કે કંઈક બ્લોગ શૂટ કરવા માટે કંઈક જવું છે અને થોડુંક એક ફન કરીએ, મતલબ બતાવી, કેમ કે હમણાં થોડુંક ઇન્ટરેસ્ટ થાય છે એવું છે, તો એના લીધે ક્યાંય જવાતું નથી. પણ કાંઈ નહીં, આપણે બ્લોગ તો શરૂ જ હશે. આપણે રોજે સવારે ડેઈલી 8 વાગે તમે જાગશો એટલે તરત આપણે યુટ્યુબમાં તમે પહેલાં મારો બ્લોગ જોશો, તો એના માટે તમારે પહેલાં સબસ્ક્રાઈબ કરવું પડશે. તો સબસ્ક્રાઈબ કરી લેવાનું અને આપણે દેશી કાઠિયાવાડી આપણો gujrati વ્લોગ આવો ને આવો તમને જોવા મળશે. આ તો હાથમાં ટોપી છે, કારણ કે ટોપી લેવાની હતી ને ગરમીના લીધે, એટલે આ ધૂળને ઉડે ને એટલે માથામાં ધૂળ બૂળ ખોટી ઓલી જાય અને એવું છે, તો માથું બાથું ઓલું એવું છે. તો કાંઈ નહીં, હવે આપણે પહેલાં પાણી પાવાનું હતું તો પાઈ લીધું અને હું કહું હવે જાઓ દુકાને. તો પહેલાં તમારી સાથે વાત કરેલો વિચાર કર્યો હતો, એટલે આ બધું ભીનું છે. હું તમે બે હાથ બે હાથ આપણે ઘડી, પણ હવે બે હાથ એવું નથી, એમ છે. તો કાંઈ નહીં ફેમિલી ગાઈઝ, બન્યા રહેજો આપણા બ્લોગમાં અને આપણે આવા નવા બ્લોગમાં મળતા રહીશું અને હવે આપણે આવા નવા બ્લોગ ઉતારી રાખશું અને જોશું જો ટાઈમ રહેશે તો એવી રીતને દિવસમાં જે શું થાય આપણે તમને બ્લોગમાં રહેશું એટલે તમે જોવો એટલે મળી જ રહીશું. તો કાંઈ નહીં દોસ્તો, અત્યારે વાગી ગયા હતા 6 અને આપણે રોજના ટાઈમે હમણાં ઘણા ટાઈમથી બહાર નહોતા નીકળ્યા એમ તો, પણ આજે થોડાક બહાર ટાઈમ કાઢીને હું રીલ્સ બનાવવા જવું છે ને આજે લોકેશન અલગ હોતું છે થોડુંક, મતલબ બહાર થોડાક આવેલા હતા, વાડીએ જ આવ્યા હતા આપણે. ઝાઝો ભાઈ તો શું છે વાડીએ જ ગમે, કારણ કે ત્યાં લોકેશન સારું રહે ને થોડુંક એટલે અને પવન ને બવન ને થોડુંક રહે એટલે મજા આવે એવું. તો આ પાછી આપણે બીજી એક આપણા મિત્રની જ વાડી છે, જેની જૂની વાડી હતી એની આ નવી વાડી છે. આ ભૂરાભાઈની. જો અમીન ને ભૂરાભાઈ બે ગયા છે બુલેટની ખોટે ખોટી અણી કાઢવા. હેઠે નહીં ઉતરે, બુલેટ થી ઉતરો ભાઈ, અહીં વિડીયો બનાવે આપણે બુલેટ અહીં ફોટા પાડવા નથી આવ્યા. બે બુલેટ આવી ગયા છે. હે
શીખવા તો ગયો.
આ તારે હવે પણ કેદી જવાનું છે જુનાગઢ? શુક્રવારે. કેમ કોલેજ કરવી છે? અને કોલેજ કરવી એટલે અમે
કાહે કા ગુંડા બનેગા રે તું?
કેટલા પેલું વર્ષ આવશે ને તો શું લેવાનું છે કોલેજમાં?
કોલેજમાં
તને ખબર હોય તારે કયું લેવાનું, મને કેમ પૂછે છે?
તૈયારી કરવા જાવ.
કોલેજમાં મોજ.
કોલેજમાં બધા મોજ જ કરે એમ તારે કહી દઉં ને કે મોજ કરવા જવાનું અહીંયા કોલેજમાં, બીજું શું હોય? તે પણ આર્ટ્સ કર્યું તું કોમર્સ?
હા,
સાયન્સ.
આર્ટ્સ કર્યું તો શિક્ષકની નોકરી જ નહીં, બરોબર જ છે.
પોલીસ.
હું ભણું તારે તો પછી કોલેજ
પોલીસ.
મને હમણાં તો
હા જોરથી બોલ,
પોલીસ.
કેમ લાગે? મજાક નહીં મજાક.
बंदे की मेहनत है, बंदा जरूर करेगा।
એક દિન એક દિન આએગા જબ તું આગે નિકલ જાએગા કે તો કેમ લાગે?
પીએસ ઓફિસર મનોજ શર્મા
અહીંયા આવશે.
ત્યારે આપણે થાર લઈને આવશું, આવી જાય ને એટલે થાર લઈને.
હે પોલીસમાં આવી તો થાર નો પોલીસ વાળા કોઈ મેં ગાડીમાં કોઈ પોલીસની ગાડીમાં થાર નું એને જ જોયું.
બોલેરો હોય બોલેરો હોય, બોલેરો હોય,
તમે આવો છો આઈપીએસ બનવું છે.
પોલીસની ગાડીમાં બોલેરો હોય, થાર નો હોય. કાં ઓયલા થાર?
નો હોય બોલેરો હોય.
આપણા નામે જોડાશું ને બે પાર્ટનર.
થાર તો અમે લેવો યુટ્યુબ પર થાર લઈ કેમ? હા એમ.
હા, મેરી જાય.
તો અત્યારે જો એ મેડો કે કાવો મેડો, હાલા મેડો તૂટી ગયો, કાવો જ મેડો છે.
એ ઓલો બોર્ડ એવું નહીં.
ઠીક, આ હમણાં પવન નો તૂટી ગયો છે મેડો તો સારો છે આમ તો. એ બ્લોગ શૂટ કરે, વિડીયો ઉતારે પડે પણ જાવ એટલે અહીંથી સડીએ આપણે એને જોઈએ કે ઉપરથી કેવું લાગે એમ. પડશે પડશે નહીં ને? હે પડે તો અહીંયાથી કોઈ અત્યારે લઈ જવાય એવું છે નહીં. તો મેડો બેડો છે, જો કમ્પ્લીટ મેડો છે ને અમે અહીંયા રીલ્સ બનાવવા માટે આવ્યા છે ને આપણે ઉપર ચડી ગયા છે શરૂ બ્લોગમાં. એ પૂરા આવી આમીન ચડી જાવ ઉપર. આમ રેવા દે, ઈ આવેલું છે ઈ આપણે મેં કીધે.
નીકળી ગયું લોન મેળામાં
હા એ લોન લીધેલી છે એના ઉપર રેવા દે, મેં કીધે રેવા દે. તો આ તો જો ઉપરથી તમને આપણે ડ્રોન છે, ડ્રોન નથી, ડ્રોન ની જગ્યાએ મોબાઈલ છે ઉપર એ પાડતો ન એલા મને તો.
તો પડી જાવ,
એ અહીંયા કઈ સુવિધા નથી, પાણી પાણી એલા ઘોડો ભર્યો છે આમ જરો તું વી
અરે પડશે.
પછી શરમ હું લે, શરમાય નહીં વી અહીંયા. પણ તૈણે પડશો પડશો તો એકલા ક્યાં પડવાનું વી?
પડશે એમ કે નથી કહેતો. મારે હવે નિહાળ જવાનું છે.
તમે બે પડો તો લઈ જાવ વાળો વાંધો નહીં આવે. નકરા કોણ લઈ જાય?
હું તને બુલેટ હાંકવા જ નહીં દઉં પણ કેતો આય તો ખરા, આય આય આય. એ અહીંથી કૂવો મસ્ત દેખાય આમ જો, અહીંથી કૂવો ભર્યો છે ખાલી છે?
અંદર ડૂબકી મારો તો ખબર પડે.
ખાલી જોઈ,
હે,
ડૂબકી મારો.
ઉનાળાના ખાલી જોઈ તો.
ઉનાળાના ખાલી હોય. તો દોસ્તો જો અહીંથી તમને કંઈક લોકેશન કંઈક આવી રીતનું છે. ઉપર હતો તો બીક લાગે છે, પણ હવે હાલ છે. હવે બ્લોગ મહત્વ છે આપણા માટે. કેમ આમીન? આમ તો જો આમાં હા એમ સાચી વાત ને, અમારા માટે બ્લોગ મહત્વ છે.
સાચી વાત.
અમે અત્યારે ઉપર ચડ્યા છીએ તો ઉપરથી તમને કંઈક આવી રીતનું લોકેશન છે દેખાડી દો ડ્રોન ની જગ્યાએ આપણે. એ આ હલ્લે છે આખો ભાઈ.
એવું બરોબર ઉતરી જાવ, મારે ન પડવાનું. તમે તો ભાઈ ભણી
ભાઈ બે જા, વીએ વીએ વીએ.
તો આમ નવું તો
જો તો અમે હવે બે ચડી ગયા, પૂરો ચડી ગયો ને આમીન તો બીન વીયો ગયો છે. એટલે એ હું કરે તો કિચન ને તોડી નાખો હશે ને.
ઠીક કરો. તૂટી ગયો.
તો હવે જો અહીંથી કંઈક વ્યૂ સારો દેખાય છે દોસ્તો હવે. અને અત્યારે વાડીમાં તો બધું આ તમારે સા હું હા તે આપું એવોર્ડ મેક દે ઘડીક ન્યા, પછી આપું લે એવોર્ડ.
એ થઈ ગયો.
આ સા પાડી દીધા કા?
કપાના ચા પાડો.
સા પાડી દીધા કટર બટર હાકીને. આ કેટલા વીઘા હશે?
100 વીઘા 100.
કેટલો? હે તરક્કીના દમ ઉપર છે. તારે સેલ એક વીઘો મારી જેમ? અહીંયા તો કોને એક વીઘો જોયો ને કેવું ખેતી હવે કોને ખબર, કોઈ દી ખેતી નથી કરી. એટલે આ મેડમ પણ બીક લાગે એવું છે. પણ આમ જો અહીંયા લાકડા કંઈક આવી રીતના છે. ભાઈનો મેડો હવે અમે સડી તો ગયા છે, પણ ઉતરતા થોડીક હવે આમ બીક નથી લાગતી, પણ થોડોક ભય લાગે છે. ગા અમે બસ મેં કીધું એમ કોઈ એવોર્ડ આપું ઘડીક એમ.
એ થઈ ગયું.
બસ વી આ બાજુ લે બહુ ડાયો કેમ એ તું અહીંયા વી તો બસ જો
આ થાકી ગયો બે.
ક્યાં નીકળી જાય?
આવા ને આવા છે, આવા લાવીને હાલ છે. ઠીક વાત તો જો ઓલું ગીત કેવું છે, મેનુ વિદા કરો. તો હવે આપણે નીચે ઉતરી જઈએ ને, અહીંથી ક્યાંક જાવ, પવન આવે છે અત્યારે બહુ દોસ્તો. અને ગાઈઝ તો હવે થોડી વાર રહીને મળીએ ને, ભૂરો પડશે, હું પડી જાય અહીંથી. તો ઉતરી હવે સડી ગયા, ઉતરી ટ્રાય કરીએ આપણે. નહીં નહીં કામ કરી ઘડી કઈ બેસીને પછી ઉતરી જઈએ થોડી વાર. તો દોસ્તો હવે અમે રીલ્સ બનાવી લીધી ને હવે કેટલા વાગ્યા હશે ખબર એલા કઈ એક ને કેટલા વાગ્યા?
ઓવર જોઈ લો.
6:45 જેવું શું છે.
6:30 છે બાપુ.
6:30 થઈ ગયા છે. અને હવે અમારે જવું છે ને ઘરાકના ક્યારના ફોન આવે છે ને હવે ગેટ બેટ દો. એટલે તું ગાડીને એટલે આને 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 કોઈ દી લાવવાનો જ નહીં, એટલે નાખે બસ એમ નાખે છે કે મારા તરફ.
બે મૂકી દેવાય આમ. નાખો.
હા તો હવે છે ને હવે અમે જઈએ ને 6:30 ક્યારના ઘરાકને ફોન આવ્યો છે દોસ્તો. તો કાંઈ નહીં, અમારે પાછો અહીંયા સાંજે આવવાનો છે, સાંજે અમારો પ્રોગ્રામ છે અહીંયા કેમ, એટલે પાછો પ્રોગ્રામ છે એટલે આવવું છે વહેલા.
હા.
તો ફેમિલી જે ચેનલ પર નવા હશો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો. અને આપણે મળશું આવવાના નેક્સ્ટ વ્લોગમાં. તો અત્યારે મોડું થાય છે કાં, તો ફટાફટ જઈ તો.
હમ.